લગાડવાની પછી ત્યાં આવીને વાત. અરે સાહેબ, ના ના નથી.
પીએમ ચાલે છે પણ પીએમ પીએમ ચાલે છે.
હાથ જો ભાઈ, તમે જો હાથ નહીં લગાડો, પછી જોજો તમે અમારા માણસ મર્યા છે. ના ના ભાઈ, ના ના બિલકુલ નહીં. તમે સાઈડ પર હતો. અરે હું
kevadiya બંધનું એલાન dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaએ આપ્યું છે. kevadiyaના ગભાણા ગામના બે યુવાનોને જે આદિવાસી મ્યુઝિયમ જ્યાં બની રહ્યું છે ત્યાં ગોંધી રાખીને જે ઢોર માર મારવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં બંને આદિવાસી સમાજના યુવાનોના મોત નીપજ્યા છે. આ ઘટનાને લઈને આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે અને રોષની લાગણી પણ જન્મી છે. આના સંદર્ભમાં જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જે આદિવાસી મ્યુઝિયમ બનાવવા માટે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે તેના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવામાં આવે તેમજ અધિકારીનું નામ પણ એફઆઈઆરમાં નોંધવામાં આવે તે પ્રકારની માંગ ધારાસભ્ય chaitar vasavaએ કરી છે. અને આ તમામ બાબતોને લઈને હવે chaitar vasava લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. શું એલાન કરવામાં આવ્યું છે, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આપનું સ્વાગત છે, હું છું ફૈઝાન. narmada જિલ્લાના kevadiya ખાતે આવેલા ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોને kevadiya ખાતે બની રહેલા આદિવાસી મ્યુઝિયમમાં આખી રાત ગોંધી રાખીને ઢોર માર માર્યો હતો અને આ ઘટનામાં જે બંને ગભાણા ગામના યુવાન છે સંજય તડવી અને જયેશ તડવી, તેમનું મોત નીપજ્યું છે. આ ઘટનાથી આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ ઘટનાને લઈને હવે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava મેદાને આવ્યા છે. નવ ઓગસ્ટના દિવસે kevadiya બંધનું એલાન આપવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શન કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં ધારાસભ્ય chaitar vasava દ્વારા માંગણી કરવામાં આવી છે કે જે આદિવાસી મ્યુઝિયમ બનાવવા માટે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવામાં આવે, જે કર્મચારીઓ દ્વારા માર મારવામાં આવ્યો છે તે તમામની ધરપકડ કરવામાં આવે અને સાથે નોડલ અધિકારીનું નામ પણ એફઆઈઆરમાં નોંધવામાં આવે. આ માંગણીને લઈને અત્યાર સુધી પોલીસ દ્વારા જે છ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, પરંતુ જેવી રીતે ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી રહી છે તે મુજબ અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થતાં આને લઈને વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો છે. ત્યારે આટલું જ નહીં, આ ઘટના બન્યા બાદ adivasi samaj દ્વારા હવે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જેવી રીતે હાલ narmada જિલ્લા પોલીસ વડા દ્વારા જે સ્પષ્ટતા કરવામાં આવી રહી છે કે જે ગભાણા ગામના બે યુવાનો છે તેમના પર ચોરીના આરોપો સામે આવ્યા છે અને આ ઘટનાથી આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ narmada જિલ્લા પોલીસ વડાના આરોપોને ફગાવ્યા છે અને આદિવાસી સમાજને આ બદનામ કરવામાં આવતું હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. પહેલા તો શું કહી રહ્યા છે chaitar vasava તે સાંભળી લો.
મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે narmada એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો adivasi samaj બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે kevadiya ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે kevadiya માં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો adivasi નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
kevadiya માં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે.
આ હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava. તેમના દ્વારા જે પીડિત પરિવારજનો છે તેમના દ્વારા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. જ્યાં સુધી એફઆઈઆરમાં જે મોટા માથાઓ છે તેમના નામ નોંધવામાં નહીં આવે ત્યાં સુધી આવી જ રીતે વિરોધ કરવામાં આવશે તે પ્રકારની ચીમકી પણ આપવામાં આવી છે. જ્યારે સવારના સમયે chaitar vasava પોસ્ટમોર્ટમ રૂમ પાસે જે સંજય તડવીનું પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું હતું ત્યાં જઈ રહ્યા હતા તે દરમિયાન પોલીસ અને chaitar vasava વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા, જેમાં ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય બાદ ધક્કામુક્કી પણ જોવા મળી. તે દ્રશ્ય આપ જોઈ લો.
શું કેવું છો?
અમારી ફરજમાં રૂકાવટ અમારી ફરજમાં રૂકાવટ.
ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકીની કોને વાત?
કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી, કોઈ ધમકી નથી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની ફરજમાં એજન્સીનું નામ કેમ નથી? ભાઈ તો અભાન સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો.
પણ એમને જે લખાયું હોય એ કીધું હોય ને.
ના ના, બિલકુલ નહીં. એ ભાઈ ચાલે નહીં.
મારી વાત એના
તમે હમણાં ને હમણાં એજન્સીનું નામ નાખો.
એટલે સાહેબ, તમે એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો એવું લખાયું?
એના અરે એના પછી પણ એને સ્ટેટમેન્ટ આપી છે.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાવ્યું મેં ચોરી કરવા ગયેલો છું.
એ લોકો ડ્રિંક, એ લોકો
અરે મારી વાત મારી વાત
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાવ્યું કે મેં ચોરી કરવા ગયેલો?
એન્જોય કરવા ગયા હતા, બરાબર?
સાંભળો સાંભળો, એ એટલું
તમે તમે મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ અરે એના પછી પણ એને સ્ટેટમેન્ટ આપી છે.
ઉભા રહો.
ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
આ ભાઈએ લખાવ્યું મેં ચોરી કરવા ગયેલો છું.
એ લોકો ડ્રિંક, એ લોકો
કોની સમક્ષ આપ્યો સ્ટેટમેન્ટ?
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એણે કઈ રીતના એ રીતનું લખાવ્યું કે મેં ચોરી કરવા ગયેલો?
એન્જોય કરવા ગયા હતા, બરાબર?
સાંભળો સાંભળો, એ એટલું
તમે મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના
ના ના,
અરે અમારી ડેડ બોડી આપી દો ફરજ.
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો અમે
અરે કેટલો ટાઈમ આપવાનો ભાઈ તમે?
તો તે એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
અરે આમાં પ્રોપર તપાસ હોય અને ચાર્જશીટ
હા સાહેબ, અમારા સમાજનો છોકરો છે,
તો એસપી પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે? અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને.
આ કહી દીધું.
એમ નહીં, એમ નહીં થાય, એમ નહીં થાય.
સાઈડ પર
હવે હું
દાખલ કરો.
અમારા સમાજ,
ઉભા રહો.
એ એ એ લિમિટમાં રહો.
તમે એફઆઈઆર કેવી રીતે
શું કેવું છો? એટલે ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકીની કોને વાત?
કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી, કોઈ ધમકી નથી આપી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
કાલે હું હતો?
હા તો એ છે, એ નાખીએ છીએ ને, એ આવશે.
તો સાહેબ નાખો ને, ચોવીસ કલાક ઉપર થયા, અડતાલીસ કલાક થયા
એ બધી કાયદા કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
એ કામ અમારું છે, અમે અમે કરીશું.
હા, નથી કરવાનું.
હા,
પીએમ લાવો. અમે કઈ કહેતા ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ કરવાની?
ગઈકાલના રાડ જોઈએ છે, બે બે કલાક કોર્ટમાં આ આ કાકુ કોર્ટમાં ચાલવાનો છે, અહીંયા ન્યાય કરો તમે.
એ કામ એનું કરવાનું છે ને.
ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે. હા,
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, આ કહી દીધું તમને. હા, નોંધવા હોય તો નોંધી દો, જાઓ. હા, તમે આ મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અરે હાનો.
જેવી રીતે આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે ધક્કામુક્કી થઈ ઘર્ષણના દ્રશ્ય સામે આવ્યા, જેમાં chaitar vasava છે તે પોસ્ટમોર્ટમ રૂમ તરફ જવાના પ્રયાસો કરે છે, તો બીજી તરફ પોલીસના જે અધિકારીઓ છે તેમને અટકાવવાના પ્રયાસો કરે છે અને આ વચ્ચે ઉગ્ર બોલાચાલીના પણ દ્રશ્ય સામે આવ્યા હતા. આ ઘટનાને લઈને હવે આદિવાસી સમાજના એક બાદ એક નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. ત્યારે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પણ ટ્વીટ કરી પોતાની પ્રતિક્રિયા આપી છે, જેમાં મનસુખ વસાવાએ કહ્યું છે, narmada જિલ્લાના kevadiya ખાતે આદિવાસી યુવાનો પર હુમલાની આઘાતજનક ઘટનાથી વ્યથિત છું અને આ ઘટના સખત શબ્દોમાં વખોડું છું. જીવ ગુમાવનાર આદિવાસી બંને યુવાનોના પરિવારજનોના પ્રત્યે મારી સંવેદના છે. એટલું જ નહીં, કસૂરવારો સામે પોલીસ પ્રશાસન જરા પણ નમતું ઝૂક્યા વિના કડકમાં કડક કાર્યવાહી કરે. ભવિષ્યમાં આ પ્રકારની કોઈ પણ ઘટના ના બને તે સંદર્ભે પોલીસ તંત્રને statue of unity વહીવટી તંત્ર વિશેષ તકેદારી રાખે. આદિવાસી પરિવારને ન્યાય હંમેશ મારી સર્વોચ્ચ પ્રાથમિકતા રહી છે અને હંમેશા રહેશે. તે પ્રકારનું ટ્વીટ પણ હાલ ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava તરફથી કરી દેવામાં આવ્યું છે. અને હવે એક બાદ એક આદિવાસી સમાજના નેતાઓ છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે અને જે આરોપીઓ છે તેમની સામે કોઈપણ પ્રકારની કચાશ કે ઢીલાસ રાખ્યા વગર પોલીસ કડક હાથે કામગીરી લે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. અને હવે kevadiya બંધનું જે એલાન આપવામાં આવ્યું છે, કેટલા દિવસ સુધી આ kevadiya બંધ રહે છે અને જે મૃતકના પરિવારજનો છે તેમને ન્યાય કેવી રીતે મળશે તે તો આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.